નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે આ બ્રહ્માંડમાં સૌથી પહેલાં શું હતું? અંધકાર, પ્રકાશ કે પછી માત્ર શૂન્ય? અને આ શૂન્યમાંથી અચાનક એક એવો અગ્નિસ્તંભ કેવી રીતે પ્રગટ થયો જેનો ન કોઈ આરંભ હતો કે ન કોઈ અંત? આજે આપણે એ રાતની વાત કરવાના છીએ જે રાત્રે બ્રહ્માંડનું સૌથી મોટું રહસ્ય ખુલ્યું હતું. એક એવી ઘટના જેણે દેવતાઓના પણ અહંકારને ઓગાળી દીધો હતો. હા, આજે વાત કરવી છે શિવલિંગના પ્રાગટ્યની અને મહાશિવરાત્રિના અસલી સત્યની. આ વિડિયોના અંત સુધીમાં તમને એક એવું સત્ય સમજાશે જે કદાચ તમારા જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ બદલી નાખશે. તો હૃદયમાં શિવનું નામ લઈ તૈયાર થઈ જાઓ એક અદ્ભુત યાત્રા માટે. ઘણા યુગો પહેલાંની આ વાત છે, જ્યારે આ સૃષ્ટિનું સર્જન પણ પૂરેપૂરું થયું ન હતું. ચારે બાજુ માત્ર ને માત્ર પાણી હતું. પ્રલયકાળ જેવી શાંતિ હતી. આ અનંત જળરાશિમાં ભગવાન વિષ્ણુ શેષનાગની શૈયા પર યોગનિદ્રામાં પોઢી રહ્યા હતા. એ સમયે વાતાવરણમાં એક અજીબ નીરવતા હતી. અચાનક એક તેજસ્વી પ્રકાશપુંજ ત્યાં પ્રગટ થયો અને તેમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા. બ્રહ્માજીને પોતાની ઉત્પત્તિ પર આશ્ચર્ય થયું. તેમણે જોયું તો સામે ભગવાન વિષ્ણુ હતા. સૃષ્ટિના સર્જનહાર હોવાનું અભિમાન બ્રહ્માજીના મનમાં જાગ્યું. તેઓ વિષ્ણુ પાસે ગયા અને પૂછ્યું, તમે કોણ છો અને આ રીતે મારી ઉપસ્થિતિમાં નિશ્ચિંત થઈને કેમ સૂતા છો? ભગવાન વિષ્ણુએ સ્મિત સાથે આંખો ખોલી અને કહ્યું, સ્વાગત છે પુત્ર, હું જગતનો પાલનહાર વિષ્ણુ છું. પરંતુ પુત્ર શબ્દ સાંભળતા જ બ્રહ્માજીનો અહંકાર ઘવાયો. તેમણે કહ્યું, હું આ જગતનો રચયિતા છું, હું પિતામહ છું, તમે મને પુત્ર કેવી રીતે કહી શકો? વાતચીત ધીમે ધીમે વાદ વિવાદમાં બદલાઈ ગઈ. બંને દેવો પોતપોતાની શ્રેષ્ઠતા સાબિત કરવા લાગ્યા. હું શ્રેષ્ઠ છું કારણ કે હું સર્જન કરું છું, બ્રહ્માજીએ દલીલ કરી. ના, હું શ્રેષ્ઠ છું કારણ કે હું પાલન કરું છું, વિષ્ણુજીએ પ્રત્યુત્તર આપ્યો. જોતતા જોતતામાં આ વિવાદ યુદ્ધનું સ્વરૂપ ધારણ કરી ગયો. બંને દેવોએ પોતપોતાના દિવ્ય અસ્ત્રો અને શસ્ત્રો કાઢ્યા. પ્રલય જેવી સ્થિતિ સર્જાવા લાગી. જો આ બે મહાશક્તિઓ લડી હોત તો બ્રહ્માંડ બનતા પહેલા જ નાશ પામ્યું હોત. દેવતાઓ ગભરાઈ ગયા અને કૈલાશમાં મહાદેવનું સ્મરણ કરવા લાગ્યા. બરાબર એ જ સમયે જ્યારે બ્રહ્મા અને વિષ્ણુ એકબીજા પર અંતિમ પ્રહાર કરવા જઈ રહ્યા હતા, ત્યાં એક ચમત્કાર થયો. બંને દેવોની વચ્ચે અચાનક એક ભીષણ અગ્નિનો સ્તંભ પ્રગટ થયો. આ કોઈ સામાન્ય અગ્નિ ન હતો. આ કરોડો સૂર્યના તેજ જેવો, આંખો આંજી નાખે તેવો, પ્રચંડ ગરમીથી ભરેલો એક સ્તંભ હતો. પણ નવાઈની વાત એ હતી કે આટલી ભયંકર ગરમી હોવા છતાં તે વાતાવરણને બાળી રહ્યો ન હતો. આ સ્તંભ એટલો વિશાળ હતો કે તેનો નીચેનો છેડો પાતાળની પણ નીચે જઈ રહ્યો હતો અને ઉપરનો છેડો આકાશોને ચીરીને અનંતમાં જઈ રહ્યો હતો.
આ અદ્ભુત દ્રશ્ય જોઈને બ્રહ્મા અને વિષ્ણુ બંને સ્તબ્ધ થઈ ગયા. તેમના હાથમાંથી શસ્ત્રો ખરી પડ્યા. તેમનો ઝઘડો ક્ષણભરમાં ભૂલાઈ ગયો. બંનેના મનમાં એક જ પ્રશ્ન હતો, આ શું છે? આનો આરંભ ક્યાં છે અને અંત ક્યાં છે? બંને દેવોએ નક્કી કર્યું કે યુદ્ધ કરવાને બદલે આ રહસ્યમય અગ્નિસ્તંભનો તાગ મેળવવો જોઈએ. નક્કી થયું કે જે પણ આ સ્તંભનો છેડો શોધીને પહેલા આવશે તે જ શ્રેષ્ઠ ગણાશે. ભગવાન વિષ્ણુએ એક વિશાળ વરાહ એટલે કે સુઅરનું રૂપ ધારણ કર્યું અને આ સ્તંભનું મૂળ શોધવા માટે નીચે પાતાળ તરફ ગતિ કરી. બીજી તરફ બ્રહ્માજીએ એક વિશાળ હંસનું રૂપ લીધું અને સ્તંભનો ઉપરનો છેડો શોધવા માટે આકાશ તરફ ઉડાન ભરી. આ સ્પર્ધા માત્ર ગતિની ન હતી, આ સ્પર્ધા હતી સત્ય અને અહંકારની. હજારો વર્ષો વીતી ગયા. ભગવાન વિષ્ણુ વરાહ સ્વરૂપે પાતાળની ઊંડાણમાં નીચે ને નીચે ઉતરતા જતા રહ્યા, પણ આ જ્યોતિર્લિંગનો કોઈ અંત ન આવ્યો. જેટલા તેઓ નીચે જાય તેટલો સ્તંભ વધુને વધુ લંબાતો જતો હતો. છેવટે ભગવાન વિષ્ણુને સમજાયું કે આ કોઈ સાધારણ સ્તંભ નથી, આ તો અનંત છે, અનાદિ છે, આ તો પરબ્રહ્મ સ્વરૂપ છે. તેમનો અહંકાર ઓગળી ગયો. તેમણે પોતાની હાર સ્વીકારી લીધી અને પાછા ફર્યા. તેમના મનમાં હવે આ દિવ્ય શક્તિ પ્રત્યે અપાર આદર હતો. બીજી તરફ બ્રહ્માજી હંસ બનીને ઉપરને ઉપર ઉડી રહ્યા હતા. હજારો વર્ષો સુધી ઉડવા છતાં તેમને પણ કોઈ છેડો ન મળ્યો. તેઓ થાકી ગયા હતા, પણ તેમનો અહંકાર હાર માનવા તૈયાર ન હતો. ત્યાં જ તેમને આકાશમાંથી નીચે પડતું એક કેતકીનું ફૂલ એટલે કે કેવડાનું ફૂલ દેખાયું. બ્રહ્માજીએ તેને રોક્યું અને પૂછ્યું, હે પુષ્પ, તું ક્યાંથી આવે છે અને ક્યાં જઈ રહ્યું છે? કેતકીના ફૂલે જવાબ આપ્યો, હું વર્ષોથી આ સ્તંભની ઉપરથી નીચે પડી રહ્યો છું, પણ મને હજુ સુધી જમીન મળી નથી. આ સ્તંભનો કોઈ અંત નથી. આ સાંભળીને બ્રહ્માજીના મનમાં એક કપટ જાગ્યું. તેમણે વિચાર્યું કે વિષ્ણુને તો ખબર નથી કે ઉપર શું છે. જો હું આ ફૂલને સાક્ષી બનાવી લઉં તો હું જીતી જઈશ. બ્રહ્માજીએ કેતકીના ફૂલને કહ્યું, તારે મારી સાથે આવીને વિષ્ણુની સામે જૂઠી સાક્ષી આપવી પડશે. તારે કહેવું પડશે કે મેં આ સ્તંભનો ઉપરનો છેડો જોઈ લીધો છે અને તું ત્યાંથી જ મારી સાથે આવી રહ્યો છે. કેતકીનું ફૂલ પહેલાં અચકાયું, પણ બ્રહ્માજીના દબાણને વશ થઈને તે તૈયાર થઈ ગયું. જ્યારે બ્રહ્મા અને વિષ્ણુ પાછા મળ્યા ત્યારે વાતાવરણ ગંભીર હતું. ભગવાન વિષ્ણુએ નમ્રતાથી સત્ય સ્વીકાર્યું, મેં આ સ્તંભનો અંત શોધી નથી શક્યો. હું મારી હાર સ્વીકારું છું. આ શક્તિ મારાથી પર છે. પણ બ્રહ્માજીએ ગર્વથી કહ્યું, મેં આનો અંત શોધી લીધો છે. હું ઉપર સુધી પહોંચી ગયો હતો અને સબૂતી તરીકે આ કેતકીનું ફૂલ મારી સાથે છે. કેતકીના ફૂલે પણ ધ્રુજતા અવાજે હા પાડી, હા, બ્રહ્માજી સત્ય કહે છે.
બ્રહ્માજીનું જૂઠ પૂરું થાય એ પહેલાં જ એક પ્રચંડ ગર્જના થઈ. ઓમનો નાદ આખા બ્રહ્માંડમાં ગુંજી ઉઠ્યો. તે અગ્નિસ્તંભ ફાટ્યો અને તેમાંથી સાક્ષાત દેવાધિદેવ મહાદેવ પ્રગટ થયા. તેમનું સ્વરૂપ એટલું ભવ્ય અને તેજસ્વી હતું કે બ્રહ્મા અને વિષ્ણુ બંને નતમસ્તક થઈ ગયા. શિવજીની આંખોમાં ક્રોધ અને કરુણા બંને હતા. તેમણે વિષ્ણુ તરફ જોઈને કહ્યું, હે નારાયણ, તમે સત્ય બોલ્યા છો. તમે તમારી મર્યાદા સ્વીકારી છે, તેથી તમે પૂજનીય રહેશો અને સત્યના પાલક ગણાશો. પછી શિવજીની નજર બ્રહ્માજી પર પડી. તેમનો અવાજ કઠોર થઈ ગયો. બ્રહ્મા, તમે સર્જનહાર હોવા છતાં અસત્યનો આશ્રય લીધો. તમે જે શ્રેષ્ઠતા સાબિત કરવા માંગતા હતા તે અહંકારથી ભરેલી છે. હું તમને શ્રાપ આપું છું કે પૃથ્વી પર તમારું એક પણ મંદિર નહીં બને અને તમારી પૂજા કરવામાં નહીં આવે. પછી તેમણે કેતકીના ફૂલ તરફ જોયું અને તે પાપમાં સાથ આપ્યો? તું સુગંધિત હોવા છતાં આજથી મારી પૂજામાં તારો ક્યારેય ઉપયોગ નહીં થાય. શિવલિંગ પર કેતકી ચઢાવવી વર્જિત ગણાશે. આ દિવસ ફાગણ વદ ચૌદસની રાત હતી. ભગવાન શિવ પહેલીવાર લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. લિંગ એટલે પ્રતીક, નિરાકાર અને સાકારનું મિલન. તે અગ્નિસ્તંભ એટલે જ જ્યોતિર્લિંગ. ત્યારથી આ રાત્રિને મહાશિવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ રાત્રે શિવતત્વ પૃથ્વીની સૌથી નજીક હોય છે. જે ભક્ત આ રાત્રે જાગરણ કરે છે, તેની કરોડરજ્જુ સીધી રાખીને ધ્યાન કરે છે, તેના શરીરમાં ઊર્જા કુદરતી રીતે ઉપર તરફ ગતિ કરે છે. મિત્રો, શિવલિંગ માત્ર પથ્થર નથી, તે બ્રહ્માંડની એ અનંત ઊર્જાનું પ્રતીક છે જેનો કોઈ આરંભ કે અંત નથી. વિજ્ઞાન પણ આજે કહે છે કે બ્રહ્માંડ એક કોસ્મિક એગ અથવા એક બિંદુથી વિસ્તર્યું છે અને અંતે તેમાં જ સમાઈ જશે. શિવલિંગ એ જ અનાદિ અનંત સત્યનો આકાર છે. શિવરાત્રિના દિવસે ઉપવાસ અને જાગરણનું મહત્વ એટલે જ છે કે આપણે આપણા અહંકાર, એટલે કે બ્રહ્માજીમાં હતો, તેનો ત્યાગ કરીને શિવતત્વ તરફ ગતિ કરીએ. જો તમારા જીવનમાં કોઈ મુશ્કેલી હોય, મન અશાંત હોય, તો આ શિવરાત્રિએ માત્ર એક લોટો જળ અને બીલીપત્ર શિવલિંગ પર ચઢાવીને હૃદયથી ઓમ નમઃ શિવાયનો જાપ કરજો. શિવ ભોળા છે, તે માત્ર ભાવના ભૂખ્યા છે. તે તમારા બધા પાપ બાળીને ભસ્મ કરી દેશે, જેમ પેલા અગ્નિસ્તંભે અહંકારને બાળી નાખ્યો હતો. તો આ શિવરાત્રિએ સંકલ્પ કરો કે આપણે પણ આપણા અહંકારનો ત્યાગ કરીશું અને સત્યને સ્વીકારીશું. યાદ રાખજો, જ્યાં સત્ય છે ત્યાં જ શિવ છે અને જ્યાં શિવ છે ત્યાં જ સુંદર અને કલ્યાણકારી જીવન છે. જો તમને આ Pauranik Katha અને તેનું રહસ્ય સ્પર્શી ગયું હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો જોઈએ કેટલા શિવભક્તો આજે જાગે છે. વિડિયો લાઇક કરી તમારા સ્વજનો સાથે શેર જરૂર કરજો, જેથી તેઓ પણ આ દિવ્ય કથાનો લાભ લઈ શકે. ફરી મળીશું એક નવા રહસ્ય સાથે. ત્યાં સુધી ઓમ નમઃ શિવાય.